આપણે અનેકવાર ભાજપના નેતાઓએ તંત્રના જે ભાજપના જે નિર્ણયો હોય છે તેની સામે સવાલ ઉઠાવતા જોવા મળ્યા છે અને હવે ફરી એકવાર અમરેલીના જ એક નેતા એવા જ એક તંત્રના નિર્ણય સામે સવાલ ઉઠાવ્યો છે અને મુખ્યમંત્રી Bhupendra Patelને પત્ર લખ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli ભાજપના પ્રમુખ અતુલ કાનાણી અનેકવાર આપણને તંત્રના નિર્ણયો સામે સવાલ ઉઠાવતા જોવા મળે છે, ત્યારે હવે વધુ એક નિર્ણય સામે અતુલ કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને સવાલો ઊભા કર્યા છે. સૌપ્રથમ એ પત્ર પર નજર કરીએ તો અહીંયા પત્ર જે છે એ ડાયરેક્ટ મુખ્યમંત્રી Bhupendra Patelને લખવામાં આવ્યો છે અને એનો વિષય છે કે મગફળીના ટેકાના ભાવે ખરીદવાનો જથ્થો બસો મણ ખરીદી કરવા બાબત પત્ર લખવામાં આવ્યો છે. અહીંયા વાત એવી છે કે જે કેન્દ્રીય કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, તેમના દ્વારા જે છે એ નિર્ણય લેવામાં આવ્યો હતો કે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે એની અંદર માત્ર ને માત્ર સિત્તેર મણ જેટલી જ જે મગફળી છે એની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને બીજી મગફળી છે એ બજાર ભાવે બજારમાં વેચવાની રહેશે. અને એને લઈ અને ખેડૂતો દ્વારા અને અનેક વિપક્ષના નેતાઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. આપણે જોયું કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આને લઈ અને મુખ્યમંત્રી Bhupendra Patelને પત્ર લખ્યો હતો અને માંગ કરી હતી કે આની અંદર ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ શકે છે. અને હજુ વધુમાં અતુલ કાનાણીએ લખ્યું છે કે મગફળીની ખરીદી અંગેના ખેડૂતોના રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે અને આ વર્ષે મગફળીનું ઉત્પાદન પણ વધુ પ્રમાણમાં થયું છે અને ગત વર્ષની માફક આ વર્ષે પણ ગુજરાત સરકાર દ્વારા ખેડૂત ખાતેદાર પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવશે અને જાણવા એમને જાણવા મળેલ છે કે આ વર્ષે ખાતેદાર દીઠ સિત્તેર મણ જેટલી જ મગફળીની ખરીદી કરાશે, જે ઉત્પાદન પ્રમાણે ખૂબ ઓછી ખરીદી ગણાય. સિત્તેર મણની સામે ખેડૂત ખાતેદાર પાસેથી બસો મણ જેટલી મગફળી ખરીદી કરવા માટે amreli જિલ્લાના ખેડૂતો વતી એમણે જે માંગણી કરી છે અને કહ્યું છે કે મગફળીનું ઉત્પાદન વધુ હોવાને કારણે ખેડૂતોના જે છે એ મહામૂલા પાક મગફળીની જાહેર માર્કેટમાં વેચાણના યોગ્ય ભાવ મળશે નહીં, એના માટે ખેડૂતોને ખાતેદાર પાસેથી બસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને પોતાની મહેનતનું યોગ્ય વળતર મળશે એવી વાત કરવામાં આવી છે. અને આ વાતને લઈ અને નિર્ણય લઈ અને ટેકાના ભાવે મગફળી બસો મણ જેટલી ખરીદી કરવામાં આવે તેવી જે છે એ વાત કરવામાં આવી છે. અને આ પત્ર વધુમાં જે છે એ રાઘવજી પટેલને, પરસોત્તમભાઈ સોલંકીને, કૌશિક વેકરિયાને અને ભરત સુતરિયાને પણ મોકલવામાં આવ્યો છે. અહીં સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે જો સરકાર દ્વારા સિત્તેર મણ જેટલી જ જો મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તો જે વધારાનો ખેડૂતોનો પાક છે એમણે બજારમાં વેચવો પડશે અને એનો ભાવ જે છે એ બજાર ભાવ બહુ ઓછો મળશે, એના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન જઈ શકે છે. આના પહેલાં પણ આપણે જોયું કે ખેડૂતોએ અનેકવાર આ મુદ્દાને લઈને પ્રશ્નો ઉઠાયા હતા. જ્યારે આ વાત આખી આવી ટેકાના ભાવે ખરીદીને લઈ ત્યારથી જ જે છે એ સરકારનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આના પહેલાં આપણે જોયું કે આ ખરીદીને લઈ અને ટેકાના ભાવે જે મગફળીની ખરીદી કરવાની છે એ વાતને લઈ અને સરકાર દ્વારા ઈ સમૃદ્ધ પોર્ટલની જાહેરાત કરવામાં આવી હતી ત્યારે પણ મોટા પાયે વિરોધ ઊભો થયો હતો અને અનેક વિપક્ષના નેતાઓએ પણ વિરોધ ઉઠાવ્યો હતો કે આ ઈ સમૃદ્ધ પોર્ટલ જે છે એ બરાબર કામ નથી કરી રહ્યું અને એની અંદર જે છે રજિસ્ટ્રેશન નથી થઈ રહ્યું, સર્વર ડાઉન આવે છે. ત્યારબાદ એ મુદ્દો નીકળતા જે છે રજિસ્ટ્રેશન થયા બાદ પણ જે ખેડૂતો હતા કે જેમણે રજિસ્ટ્રેશન કરાવી લીધું એ ખેડૂતોમાં પણ જે છે સેટેલાઇટ ઇમેજમાં એમનો મગફળીનો પાક ન આવતા અનેક ખેડૂતોના નામ જે છે એ રજિસ્ટ્રેશનમાંથી હટાવવામાં આવ્યા હતા. એ વાતને લઈને પણ વિરોધ ઊભો થયો હતો અને હવે આજ આખા ટેકાના ભાવની ખરીદીને લઈ અને તંત્ર દ્વારા વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે એવું કહેવામાં આવ્યું છે કે માત્ર સિત્તેર મણ જેટલી જ મગફળીની ખરીદી કરવામાં આવશે. અને આ વાતને લઈ અને હવે ફરી એકવાર ખેડૂતો મેદાને આવ્યા છે, અનેક નેતાઓ પણ મેદાને આવ્યા છે અને સવાલો ઊભા કર્યા છે. અને હવે આ વાતને લઈ અને તંત્ર એમનું સાંભળશે કે નહીં એ આગામી સમયમાં હવે જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.